નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જીરાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના જીરાના બજાર ભાવ કેવા રહે છે. જીરાની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના જીરુના બજાર ભાવ કેવા રહે છે. જીરાની રોજ માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
આમ વહી જવા દે, આમ વહી જવા દે, આમાં ના ભેગું થાય.
આ જીરુનો ભાવ પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારું છે ભાઈ. પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા ભાવ આ નવા જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા ભાવ જીરુનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી. આ જીરુનો ભાવ ચાર હજાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ. ચાર હજાર રૂપિયા ભાવ જીરાનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી, ચાર હજાર રૂપિયા ભાવનો આજનો ભાઈ. જુઓ, ચાર હજાર ભાવ થયો. આ જીરુનો ભાવ તેતાલીસો ને ચાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ. તેતાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ જીરાનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી, તેતાલીસો ને ચાલીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી, તેતાલીસ ચાલીસ ભાવ. આ જીરુનો ભાવ ચાર હજાર ને ત્રણસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું છે ભાઈ. તેતાલીસો રૂપિયા ભાવ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, ચાર હજાર ને ત્રણસો રૂપિયા ભાવ જીરાનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ જીરુનો ભાવ બેતાલીસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. બેતાલીસો ને પચાસ રૂપિયા ભાવ જીરાનો આજનો. જોઈ લો ક્વોલિટી, બેતાલીસ પચાસ ભાવ. આ જીરુનો ભાવ તેતાલીસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. તેતાલીસો ને પચીસ રૂપિયા ભાવ જીરાનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી, તેતાલીસો ને પચીસ રૂપિયા ભાવ જીરાનો આજનો. જુઓ ભાઈ, નવું જીરું હે, ચુમ્માલીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હે ભાઈ. જોઈ લો, ચુમ્માલીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, ચુમ્માલીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી.
ભાઈ નવું જીરું એ સુપર ક્વોલિટી, ચુમ્માલીસો નેવું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો ચુમ્માલીસો નેવું રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, ચુમ્માલીસો નેવું રૂપિયા ભાવ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, ચુમ્માલીસ નેવું ભાવ. આ જીરુનો ભાવ ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી, ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જો.